અમરેલીના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત પર હુમલાનો પ્રયાસ. ગત મોડી રાત્રે કોંગ્રેસી નેતા પ્રતાપ દુધાતના કાફલા પર હુમલાનો પ્રયાસ. ધારીના દુધાળા નજીક ત્રણ કાર લઈને પરત ફરતા પ્રતાપ દુધાતના કાર પર હુમલાનો પ્રયાસ કરાયો. અજાણ્યા શખ્સોના ટોળાએ પ્રતાપ દુધાતની કાર પર હુમલાનો પ્રયાસ કર્યો. અજાણ્યા શખ્સોના હુમલો કરવાનું કારણ અકબંધ છે. પ્રતાપ દુધાત ગીર સોમનાથ સરદાર સન્માન યાત્રામાંથી પરત ફરતી વખતે આ ઘટના બની. પ્રતાપ દુધાતે હુમલો કયા કારણે કરાયો, કેમ કરાયો તે અંગે અંગે ખબર ન હોવાનું જણાવ્યું. અમરેલી એસપીને હુમલો કરવાની ઘટના અંગે જાણ કરી હતી પ્રતાપ દુધાત દ્વારા. પ્રતાપ દુધાત આજે અમરેલી એસપીને મળવા જશે. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
પ્રતાપભાઈ, ગઈકાલે શું આખી ઘટના બની?
સરદાર સન્માન યાત્રાની સમાપન સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કરી અને નેશનલ હાઈવે ઉપરથી ઉનાથી ધોકડવા ચેકપોસ્ટથી અંદર આવ્યો.
બૂમ ઊંચા રાખો, બૂમ ઊંચા રાખો, રાખો બૂમ ઊંચા થોડા.
ટુરિસ્ટ રોડ ઉપરથી, એટલે કે આપણી આ બાજુની ચેકપોસ્ટ, એટલે કે અમરેલી સાઈડની ચેકપોસ્ટ બહાર નીકળતા એક મધુવન હોટલ પાસે અંદાજિત પંદર વીસ જણા અસામાજિક તત્વો ઊભા એવું ખ્યાલ આવ્યો. રસ્તામાં ગાડી અટવાવાથી ટાઈમિંગ થોડુંક મોડું હતું અને ટ્રાવેલિંગના કારણે હું આરામમાં હતો. મારા ડ્રાઈવરે મને એલર્ટ કર્યો અને અમારી પદ્ધતિ પ્રમાણે ગાડી અમે સ્પીડમાં કાઢી લીધી અને ત્યારબાદ ફરી એક બાજુના દુધાળા ગામથી અમે લોકોને ત્યાં મોકલ્યા, એટલે બે ત્રણ ફોર વ્હીલર અને અસામાજિક તત્વો ત્યાં હાજર હતા. શા માટે આ બનાવ બન્યો છે એનો ખુલાસો તો ડીએસપી ઓફિસમાંથી ડીએસપી જ આપશે. તપાસનો વિષય છે. વ્યક્તિગત ક્યારેય કોઈ લડાઈ અમે કોઈની સાથે થઈ નથી, પણ આ જિલ્લાની અંદર રાજકીય આગેવાન હોવાને નાતે ખેડૂતોના મુદ્દે, ખનીજના મુદ્દે, બુટલેગરોના મુદ્દે, ક્લબોના મુદ્દે વારંવાર વખતે હું બોલ્યો છું અને આક્રમકતાના કારણે કોઈને લાગી આવ્યું અથવા કોઈના માનસિક ધંધા ઉપર કોઈને ઘા લાગ્યો હોય એનો પણ બદલો લેવાનો કોઈ પ્રયત્ન કર્યો એવું બની શકે, આવી મારી શંકા છે. આનો ખુલાસો સ્પષ્ટતા તપાસ પોલીસનો વિષય છે. તરત મેં ડીએસપીને જાણ કરી, આઈજી સરનો પણ મને રાતના ફોન આવ્યો અને આખું ધારી કોર્ડન કરી અને આ અસામાજિક તત્વોને પોલીસ ગોતી રહી છે. અત્યારે ડીએસપીએ મને અસ્વસ્થ કર્યો છે અને ખાતરી આપી છે અને ફરિયાદ ધારી આપવા હમણાં જ મારા ડ્રાઈવર જવાનો છે. ફરિયાદ પણ અમે દાખલ કરાવવા જઈ રહ્યા છીએ. બાકીનો જવાબ પોલીસ તંત્ર તમને આપશે. આ જિલ્લાની અંદર આ જિલ્લાની અંદર જિલ્લો આમાંય બદનામ છે, કાયદો અને વ્યવસ્થા ખૂબ જ કથળી ગયેલી છે.
પણ પ્રતાપભાઈ, રાત્રે
અને આ ટુરિસ્ટ એરિયાની અંદર આવા બનાવના કારણે ફોરેનરો જ્યારે આવતા હોય, મોદીજીનું સપનું છે, આ સપનું સાકાર અહીંયાની સરકાર જ થવા ન દેતી એવું મારું માનવું છે. એક જાહેર જીવનના વ્યક્તિ ઉપર, એક પાર્ટીના પ્રમુખ ઉપર હુમલો થયો એટલે કે કોંગ્રેસ ઉપર આ હુમલો એવું મારું માનવું છે.
પ્રતાપભાઈ, કારનો નંબર પણ એક વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે, શું કહો છો એને લઈ?
કારના વીડિયા પણ અમારી પાસે છે, અસામાજિક તત્વોની ભાષા પણ અમારી પાસે છે, જે મીડિયા ઉપર ચાલી પણ રહી છે ને મેં અત્યારે ડીએસપીને પણ બધું સંભળાવ્યું અને બતાવ્યું છે. હવે આગળ કેટલી કાર્યવાહી કરે છે એ આવનાર સમય જ બતાવશે.
તમારી ગાડીને નુકસાન થયું છે કે?
અંદાજે કેટલા માણસો છે?
મારી ગાડી સ્પીડમાં કાઢી એટલે પાછળ થોડુંક નુકસાન થયું છે, મામૂલી નુકસાન થયું, કોઈ એવડું મોટું નુકસાન નથી થયું, પણ અખતરો થયો છે ત્યારે સરકાર અને તંત્ર આને સબક શીખવાડે એટલી લાગણી વ્યક્ત.
એસપીએ શું કીધું છે?
કેટલા લોકો હતા?
એસપી એમણે ખાતરી આપી છે કે ફરી વખત આ જિલ્લામાં આવું ન બને એનું હું કરીને તમને બતાવીશ.
અંદાજે કેટલા માણસો હતા?
અંદાજે પંદરથી વીસ જણા.
રેડી.
ઓકે.